નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરના ચંડીસરમાં યુવક ઉપર તલવાર વડે હુમલો કરનાર આરોપીઓનું ગણતરીના કલાકોમાં ગઢ પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાયું. એક દિવસ અગાઉ ચંડીસર હાઈવે પર ખાનગી હોટલ પર એક ઈસમ ઉપર હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ચંડીસર ખાતે પૈસાની લેતી દેતીમાં યુવક ઉપર તલવાર વડે હુમલો કરાયાનો વિડીયો થયો હતો વાયરલ. યુવક દ્વારા ગઢ પોલીસ મથકે ચાર શખ્સો સામે નોંધાવી હતી ફરિયાદ. ગઢ પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપીઓને દબોચી લઈ ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. પોલીસે આરોપીઓને જાહેરમાં ઉઠક બેઠક કરી કાયદાનું ભાન કરાવ્યું. જીએસટીના દરમાં કરાયેલા ઘટાડા પછી ખેતીમાં વિસંગતતા જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતમાં જીએસટીના દર ઘટ્યા છે, પરંતુ ખેતી માટે જરૂરી સિંચાઈના સાધનોમાં અઢાર ટકા ટેક્સના કારણે ખેડૂતોને કોઈ રાહત મળી નથી. સિંચાઈ વગર ખેતી શક્ય ન હોવાથી સરકાર દ્વારા સિંચાઈના સાધનો ઉપર અઢાર ટકાના બદલે પાંચ ટકા ટેક્સ સમાન ધોરણે રહેવો જોઈએ તેવી માંગ ખેડૂતો પાસેથી ઉઠવા પામી છે. જીએસટીના વિવિધ સ્લેબમાં ઘટાડો થયા પછી પણ આવશ્યક ચીજવસ્તુઓ અને ખેતી ઉત્પાદનો પર અઢાર ટકા જીએસટી લાગુ છે. જ્યારે monoset submersible pump, P V C pipe, fitting વગેરે પર હાલ અઢાર ટકાનો દર લાગુ હોવાથી ખેડૂતો અજુમણ ભોગવી રહ્યા છે. સમાન ધોરણે પાંચ ટકા કરવામાં આવે તેવી ખેડૂતોની માગણી છે. kankrej તાલુકાના વેપારી મથક thara ખાતે આવેલા the Pragati cooperative bank limited થરાનો સુવર્ણ જયંતિ સમારોહ યોજાયેલ. પ્રારંભમાં દીપ પ્રાગટ્ય બાદ સમારંભના અધ્યક્ષ જ્યોતિન્દ્રભાઈ મહેતા, અર્બન બેંક ફેડરેશનના ચેરમેન તેમજ ઉત્તર ગુજરાત ફેડરેશનના પ્રમુખ કાંતિભાઈ પટેલ તથા પૂજ્ય એક હજાર આઠ શ્રી જાનકીદાસ બાપુ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, thara માર્કેટના ચેરમેન ઈશ્વરભાઈ ચૌધરી, પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, શિવરામભાઈ પટેલ, પૃથ્વીરાજસિંહ વાઘેલા, કેળવણી મંડળ થરાના પ્રમુખ ધીરુભાઈ શાહ આદિ મહાનુભાવોનું બહુમાન થયું. બાદમાં સૌ મહાનુભાવોએ બેંકની પ્રગતિને આવકાર્યા અને શુભકામનાઓ પાઠવી હતી. પૂર્વ ચેરમેન ચીનુભાઈ પાંચાણી, વર્તમાન ચેરમેન નૈષધભાઈ પાંચાણી આદિ ડિરેક્ટરોએ સૌને આવકાર્યા હતા. રાજ્ય કક્ષાની શાળાકીય એથ્લેટિક્સ સ્પર્ધા તાજેતરમાં નડિયાદ ખાતે યોજાઈ હતી, જેમાં વડગામ તાલુકાના જલોત્રા ગામની જી જે પટેલ વિદ્યાલયનો લોર આશિષ કિરીટભાઈ એ અંડર સેવન્ટીનમાં વાંસકૂદમાં બીજો નંબર પ્રાપ્ત કર્યો છે. આગામી સમયમાં રાષ્ટ્રકક્ષાએ ભાગ લેવા જશે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Maval checkpost પરથી મેથીના કટ્ટાની આડમાં ગુજરાતમાં લઈ જવાતો સાઠ લાખ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો છે. રાજસ્થાન પોલીસે એક ટ્રક સહિત એક વ્યક્તિની અટકાયત કરી છે. રાજસ્થાન અને અન્ય રાજ્યોમાંથી ગુજરાતમાં મોટા પાયે વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિને રોકવા માટે ગુજરાતના મુખ્ય પ્રવેશદ્વાર રાજસ્થાનની માવલ ચેકપોસ્ટ પર પોલીસ સતર્ક છે. દરેક વાહનોની ઝીણવટભરી તપાસ કર્યા બાદ જ પ્રવેશ આપવામાં આવે છે. આસ્થાના ધામ શક્તિપીઠ અંબાજી મંદિરમાં રવિવારે એક વિશેષ ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતના વલસાડથી આવેલા જયશ્રી અંબે ઘેરૈયા મંડળના ભક્તોએ પરંપરાગત વેશભૂષામાં ચાચર ચોકમાં અદ્ભુત ઘેરૈયા નૃત્ય રજૂ કર્યું હતું. આ મંડળ દ્વારા માતાજીની આરાધનામાં સુંદર ગરબા કરાયા હતા. આ જયશ્રી અંબે ઘેરૈયા મંડળ ઓગણીસો બાસઠથી કાર્યરત છે અને વર્ષોથી અલગ અલગ શક્તિપીઠો પર ગરબા કરવા જાય છે. આ મંડળ વાપી અને વલસાડ જિલ્લાના ભાઈઓ દ્વારા સંચાલિત છે, જેઓ માતાજી પ્રત્યેની ભક્તિ વ્યક્ત કરવા આ પરંપરા જાળવી રાખે છે. diyodar kankrej તાલુકાના ખેડૂતોએ khimana diyodar રોડ પર નાણોટા ગામ નજીક રેલી કાઢી હાઇફન સામે વિરોધ દર્શાવી કંપનીની નનામી કાઢેલી અને તેનું પૂતળું દહન કર્યું. ખેડૂતોએ ઢોલ નગારા સાથે નારા લગાવવા આવી બટાકાના યોગ્ય ભાવ આપવા માટે માંગણી કરી ઉગ્ર વિરોધ પણ દર્શાવ્યો હતો. ખેડૂતોએ જણાવ્યું કે હાઇફન કંપની સાથે અન્ય કંપનીઓ ખેડૂતોને અન્યાય કરી રહી છે. જો કોઈ યોગ્ય નહીં આવે તો ખેડૂત આગેવાનોએ પંજાબવાળી થવાની ધમકી આપી હતી. તેમણે આ પણ જણાવ્યું હતું કે
વાવેતરનો સમય થઈ ગયો છે, હજી સુધી કંપનીઓએ અમને ભાવ માટે સંમત થઈ નથી. એના અનુસંધાને હાઇફોન નામની કંપનીનો અમે પૂતળા દહન કર્યું છે, કારણ કે અહીંયા એ કંપની મિટિંગોનો દોર ચાલુ કર્યો હતો, એના અનુસંધાને અમે વિરોધ કરેલો છે. સાથે સાથે અમે હાઇફોન કંપની અને તમામ કંપનીઓને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક અમારી જે કોર ટીમ છે, અમારું ખેડૂત સંગઠન છે, એની સાથે તાત્કાલિક ભાવ માટે તમે સમર્થન આપો અને તમે તાત્કાલિક અમારી કોર ટીમ સાથે મળો, ને કે આવતા સમયની અંદર તમે અમારા ખેડૂતો, નિર્દોષ ખેડૂતોને તમે પ્રોગ્રામ કરાવશો ને તો એ અમારા ખેડૂતો સાથે રહી અને અમે વેચાઈ દઈશું. આવતા સમયની અંદર તમે એક કટો પણ નહીં લઈ શકો, કારણ કે ચાર મહિને આ વાત અમારો પાક પાકવાનો છે. અત્યારે અમારું લોહી ચૂસી રહ્યા છો તમે કંપનીઓના માલિકો, પણ આવતા સમયની અંદર તમારો એક કટો અહીંયા નહીં આવે અને તમે જોર જબરદસ્તી તો પ્રોગ્રામ કરાયેલો હશે ને તો એક કટો લઈ પણ નહીં શકો. અમે તમામ ખેડૂતો કાયમી માટે આંદોલન કરીશું અને આવતા સમયની અંદર, ટૂંક સમયની અંદર હાઈફોન કંપનીની જે ફેક્ટરી છે એની અંદર આગળ ટૂંક સમયની અંદર મહેસાણામાં ખાતે મોટું આંદોલન થશે. આની જવાબદારી કંપનીની રહેશે, કારણ કે અમારું લોહી ચૂસવાનું તમે.
કંપનીઓએ અમારા સાથે બેસતી નથી. કંપનીઓ દ્વારા ગત વર્ષે કરતાં પણ આ વર્ષે ભાવ ઘટાડો કર્યો છે, ત્યારે ખેડૂતો આ વર્ષે ગત વર્ષ મુજબનો ભાવ ચાલુ રાખવા માટેની માગણી કરી રહ્યા છે.
પાટણની ધારપુર હોસ્પિટલના ડાયટ કેન્ટીનનું સંચાલન કરતી ટચ સ્ટોન નામની એજન્સી દર્દીઓને બત્રીસ જેટલી દૂધની થેલીઓ એક્સપાયરી ડેટવાળી પધરાવી દીધી હોવાનો મેસેજ હોસ્પિટલના ગ્રુપમાં વહેતો થયો હતો, જેને પગલે દર્દીઓ અને તેમના સગા સંબંધીઓમાં ભારે ખળભળાટ મચી ગયો હતો. બીજી તરફ હોસ્પિટલ દ્વારા પણ આ મામલે કડક કાર્યવાહીની સૂચના અપાઈ છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ભારતની એકતા અને અખંડિતતાના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે યોજાનાર સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ સંદર્ભે આજે પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે પ્રદેશ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા, રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, પદયાત્રાના પ્રદેશ ઇન્ચાર્જ જીતુભાઈ વાઘાણી સહિતના પદાધિકારીઓ તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યશાળામાં સાથે પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી, પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, વિનોદભાઈ ચાવડા સહિત પ્રદેશ પદાધિકારીઓ, સાંસદો તેમજ જિલ્લા અને મહાનગરના પ્રમુખશ્રીઓ અને પ્રભારીઓ જોડાયા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના થાન વિસ્તારમાં જમીન વિવાદે હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. અહીં લોકોના ટોળાએ એક વેપારી પર તલવાર અને અન્ય હથિયારો વડે હુમલો કર્યો હતો. એટલું જ નહીં, હુમલાખોરોએ ભય ફેલાવવાના ઈરાદે બે રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હોવાના અહેવાલ છે. મળતી માહિતી અનુસાર આ હુમલામાં વેપારી સહિત અન્ય કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને તત્કાલિક સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે.